RAJKOT જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામે આવેલા સુપેડીયા ગણપતિ મંદિરની એક અલગ જ ઓળખાણ છે. ધોરાજી તાલુકાના સુપેડી ગામે આવેલું સુપેડીયા ગણપતિ મંદિર એક પૌરાણિક અને રાજાશાહી વખતનું મંદિર છે. અમુક લોકોનું એવું કહેવું છે કે અહીં બિરાજમાન ગણપતિ બાપાની મૂર્તિ મંદિરની બાજુમાં આવેલા એક કૂવાની અંદરથી મળી હતી, ત્યારે અહીંના લોકોએ તે મૂર્તિને કૂવાની બાજુમાં જ ગણપતિજીની સ્થાપના કરી.
આ મંદિર છે રાજાશાહી વખતનું છે. અહીંયા બધા શ્રદ્ધાળુ હાલીને આવે, દીકરા દીકરીઓ દે છે. આ બધી માનતા અહીંયા પૂરી થાય છે.
ક્યાંનું મંદિર?
આ ગામ સુપેડી, ધોરાજી તાલુકો, જિલ્લો RAJKOT.
શું કહેશો મંદિરની બીજી વિશેષતા માટે?
હા, અહીંયા જે આવે એની મનોકામના પૂરી થાય છે. કોઈને હાથ પગ ભાંગી હોય તો મટી જાય, એ લાકડાના સડાવે, કોઈ લાડવા સડાવે, દીકરા દીકરીઓ દે છે.
આજના પર્વ વિશે શું કહેશો?
હા, આજ એનો જન્મદિવસ ગણેશ બાપાનો.
આજના પર્વ વિશે? ભાદરવી ચોથના દિવસે શ્રદ્ધાળુઓ કેવા ઉમટી પડે છે?
બહુ આવે છે શ્રદ્ધાળુ. આ ચોથે બહુ આવે. એક આ ચોથ ને આ ભાદ્રવા મહિનાની, ચૈતર મહિનાની ચોથે બહુ માણા આવે છે.
આની પ્રસાદી વિશે શું કહેશો?
આની પ્રસાદી ક્યાંય બહાર નથી જતી, મિષ્ટાન નથી જતું, શ્રીફળ જાય, લાડવો નથી બહાર જતો.
શ્રદ્ધાળુઓનો કેવો ઘોડો ઉમટી પડે છે?
બહુ બહુ સારું છે ભાદરવા મહિના, માણે બહુ સારું. જે માનતા માને એની મનોકામના પૂરી થાય છે.
સુપેડીયા ગણપતિ મંદિરમાં લોકો આસ્થા સાથે આવે છે. ઘણા લોકો ચાલીને આવે છે તો ઘણા લોકો જામનગર, RAJKOT અને ભાવનગર જેવા અન્ય શહેરોમાંથી પણ સુપેડીયા ગણપતિ મંદિરે આવે છે. ઘણા લોકોનું એવું કહેવું છે કે સુપેડીયા ગણપતિ બાપાની કોઈ પણ જાતની મન્નત માંગીએ તો ગણપતિ બાપા તે મન્નત પૂરી કરે છે. અહીં આવતા શ્રદ્ધાળુઓ દ્વારા ચઢાવવામાં આવતા લાડુની પ્રસાદીને અહીંથી ઘરે લાવી શકાતી નથી. આ પ્રસાદીને અહીં જ પૂરી કરવાની અથવા અહીં આવતા બીજા ભક્તોને આપવામાં આવે છે.
અને દર દાદાની ભાદરવી ચોથ છે, ચૈત્રી સુદ ચોથ છે, તેમાં હું વારંવાર અહીંયા દર્શને આવું છું અને શ્રીફળ તેમજ પ્રસાદી ચડાવું છું. અને આ મંદિર વિશે એવી માન્યતા છે કે આ પૌરાણિક મંદિર છે અને દાદાના જે બી દર્શન કરે છે તેની તમામ મનોકામના પૂર્ણ થાય છે. અને આ મંદિર વિશે એવી માન્યતા છે કે અહીંયા ચડાવેલો શ્રીફળ અથવા કોઈ પણ પ્રસાદ અહીંયાના અહીંયા બીજાને ખવડાવી અને વેચવો પડે છે, ઘરે લઈ જઈ શકાતો નથી. એવી અહીંયાની માન્યતા છે દાદાની. અને પ્રસાદ ક્યાંય દૂર લઈ જઈ શકાતો નથી. અને અહીંયા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી ક્યાં ક્યાંથી આવે છે, ભાવનગર સાઈડથી આવે છે, જામનગરથી આવે છે, રાજકોટથી આવે, ક્યાં ક્યાંથી શ્રદ્ધાળુઓ આવે છે અને તેમની માન્ય તમામ મનોકામના દાદા પૂર્ણ કરે છે.